તો તેઓને આ પરફેક્ટ માપ લઈને અને આ કૃત્રિમ પગ આપવાનું કામ આ સંસ્થા કરે છે ડિસ્પ્લે પર તેમનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે અને તમારે ફક્ત કરવાનું છે આ રીલ્સને શેર કરવાની છે જેથી દરેક વ્યક્તિઓ પોતાના પગ પર ઊભા થઈ જાય અને પોતાના સપનાને સાકાર કરી શકે જે વ્યક્તિઓ પોતાની જિંદગીથી હારી ચૂક્યા છે ને એ વ્યક્તિઓ આ સપનાને સાકાર કરવા માટે ફક્ત આ રીલ્સને શેર કરવાની જ્યારે શરીરનું કોઈ પણ અંગ ગુમાવે છે ને ત્યારે બહુ તકલીફ થતી હોય હોય છે અને જો હવે આ છુટકારો ને તો તમારે આ રોટરી ક્લબ ઓફ સુરત કલા મંદિર જ્વેલર્સ લિમિટેડ અને ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ દ્વારા આયોજિત નિઃશુલ્ક કૃત્રિમ અંગોનું માપ સાથે વિતરણ કાર્યક્રમ સુરતમાં ચાલે છે